નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P Gktrick for all અંદર. મિત્રો, કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા આપી છે, ચાલીસથી વધારે કરતા માર્ક્સ છે તો મિત્રો રનિંગ મળી શકે એમ છે. મિત્રો, રનિંગ માટે કેટલાય વિદ્યાર્થીઓના જેટલા મૂંઝવતા પ્રશ્ન કોમેન્ટની અંદર હતા, વોટ્સઅપની અંદર મારે જે આવ્યા હતા એનું એક એનાલિસિસ કરી અને મિત્રો આજે એક આ વિડીયો બનાવું છું. મિત્રો છેલ્લે સુધી જોજો, મોટા ભાગના વિદ્યાર્થીના જે પ્રશ્ન છે એ બધા આ વિડીયોની અંદર આવી જાય છે. મિત્રો, વોર્મ અપ એક્સરસાઇઝ કેવી રીતે કરવી, શરૂઆતમાં સ્ટેમિના માટે શું કરવું, ક્યાં દોડવું, કેવી રીતે દોડવું, કઈ જગ્યા પર દોડવું, અથવા તો રનિંગ પછી કેવી રીતે એક્સરસાઇઝ કરવી, અથવા તો પગ દુખે છે તો શું કરવું. તો મિત્રો બધા તમારા જે પ્રશ્નોના જવાબ છે સ્ટેપ બાય સ્ટેપ આપવાનો પ્રયાસ કરું છું. વિડીયો અંત સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો ખાસ તમારો કોઈ મિત્ર હોય, સારા માર્ક્સ હોય તો વિડીયો શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો મિત્રો આપણે ચાલુ કરીએ. મિત્રો તમને ઇમેજની અંદર અત્યારે તમને દેખાય છે કે શરૂઆતમાં તમે જે રનિંગ ચાલુ કરો એ પહેલાં તમારે આ રીતે જે તમને વિડીયોની અંદર તમને જે બાજુમાં ઇમેજ દેખાય છે એવી રીતે તમારે મિત્રો વોર્મઅપ એક્સરસાઇઝ કરવાની છે. પહેલાં પગની એવી રીતે કસરત કરવાની છે મિત્રો. પછી ત્યારબાદનો બીજો સ્ટેપ તમને જણાવું. તો મિત્રો તમે કરવાનું છે શું? તો મિત્રો બે ત્રણ રાઉન્ડ મિત્રો શું કરો તમે લોકો જઈને તરત જ મિત્રો તમે દોડવા માંડો છો, પણ એવું કરવાનું નથી. મિત્રો બે ત્રણ રાઉન્ડ પહેલાં નિરાતે નિરાતે ચાલો, મિત્રો પગનું લોહી છે એ થોડુંક ગરમ થાય પછી મિત્રો રનિંગ કરવાનું ચાલુ કરો. હવે મિત્રો વાત આવી સ્ટેમિનાની. તો મોટા ભાગના વિદ્યાર્થી એવું સમજે છે કે મોઢું બંધ રાખીએ તો સ્ટેમિના જળવાય છે. મિત્રો આ વાત તદ્દન ખોટી છે. મિત્રો મોઢું બંધ રાખવાથી સ્ટેમિના જળવાઈ રહેતી નથી. ઉલટાનું શું થાય છે મિત્રો, શ્વાસ છે, ઘણા તમારી ફરિયાદ છે ને મિત્રો કે શ્વાસ ભરાઈ જાય છે, તો મિત્રો એનાથી ફેફસાની અંદર પણ શ્વાસ ભરાઈ જાય છે. તો મોઢું ખુલ્લું અથવા તો કઈ રીતના મિત્રો તમે શ્વાસ છે ને નાકથી લેવાનો છે અને મોઢા દ્વારા બહાર કાઢવાનો છે. તો ઘણા વિદ્યાર્થી મિત્રોની એ પણ ફરિયાદ હોય કે સાહેબ ગળું સુકાઈ જાય છે, તો મિત્રો તો તમે મોઢું બંધ રાખીને પણ રનિંગ કરી શકો છો. પણ મિત્રો પ્રોબ્લેમ થવાની શક્યતા છે કે ફેફસાની અંદર શ્વાસ ભરાઈ જાય છે. ઓકે, તો મિત્રો હવે ત્રીજા પોઈન્ટની વાત કરીએ, ક્યાં દોડવું. તો મિત્રો ખાસ યાદ રાખજો, બને તો પોચી અને રેતાળ જેવી જમીન હોય એની ઉપર પ્રેક્ટિસ કરવાની ટ્રાય કરવી મિત્રો. કેમ કે બની શકે કે ત્યાં મિત્રો જમીન છે થોડીક રેતાળ અને પોચી બની શકે, અહીંયા તમે કડક જમીનની અંદર પ્રેક્ટિસ કરતા હોય તો ત્યાં તમને પ્રોબ્લેમ થઈ શકે. મિત્રો હજી ઘણો ટાઈમ છે, હજી તમારા ઘરની આજુબાજુમાં ક્યાંક એવું મેદાન હોય, પોચું હોય, થોડુંક રેતાળ હોય તો ત્યાં તમે પ્રેક્ટિસ કરશો મિત્રો તો તમારા પગ છે એ રીતે ટેવાઈ જશે. ઓકે મિત્રો, હવે મોસ્ટ આઈએમપી કે ક્યારે દોડવું. મિત્રો મોટા ભાગના વિદ્યાર્થીઓનો મારા મેસેજ આવે છે કે સાહેબ સવારે દોડવું કે સાંજે દોડવું. મિત્રો ત્યાં તમને I think છ થી નવના ગાળાની વચ્ચે દોડાવશે. ઓકે, તો હવે ઘણા મિત્રોને સવારે ટાઈમ ન રહેતો હોય તો સાંજે દોડતા હોય. મિત્રો સવારનું વાતાવરણ એકદમ પાતળું હોય છે, શ્વાસ લેવામાં પણ થોડીક તકલીફ થતી હોય છે. એટલે મિત્રો સવારના વાતાવરણની જો તમે પ્રેક્ટિસ કરશો તો મિત્રો ત્યાં તમારે પ્રોબ્લેમ થશે નહીં. સમજાય છે? ઘણા મિત્રો સાંજે કરતા હોય અથવા તો બપોરે કરતા હોય તો વધારે મિત્રો સવારે ટ્રાય કરવી. પ્લસ કે જેને રનિંગમાં થોડીક તકલીફ થાય છે અથવા તો ટાઈમ ઘટે છે તો એ મિત્રોને બે ટાઈમ પ્રેક્ટિસ કરવાની રહેશે. ઓકે મિત્રો, હવે પ્રશ્ન આવ્યો કે ભાઈ પગ દુખે છે, પગ ભરાઈ જાય છે, તો મિત્રો એના માટે તમે શું કરી શકો? તો મિત્રો સરસવ અને રાઈનું તેલ છે એને થોડુંક ગરમ કરી અને પગ પર તમે માલિશ કરવાથી મિત્રો ચોક્કસ અને ડેફિનેટલી પગના તમને રાહત છે એ ચોક્કસ તમને મળશે. ઓકે મિત્રો, રનિંગ થયા પછી કેવા પ્રકારની એક્સરસાઇઝ કરવી જોઈએ? મિત્રો ઘણા લોકો શું કરતા હોય, રનિંગ કર્યા બાદ તરત ને તરત એ એક્સરસાઇઝ ટૂંકમાં પોતાના કામે લાગી જતા હોય છે અથવા તો ઘરે જઈને થોડોક આરામ કરતા હોય છે. મિત્રો એવું કરવાનું નથી. શું થશે, તમારું લોહી છે એકદમ ગરમ થઈ ગયું હોય તો મિત્રો એના માટે થોડીક એક્સરસાઇઝને એવું તમે કરશો તો લોહી છે થોડુંક ઠંડુ પડે અને મિત્રો બીજી દિવસે તમને રનિંગ કરવામાં ઘણી સરળતા રહી શકે. તો મિત્રો ઇમેજની અંદર જો તમને અત્યારે ફોટોગ્રાફ્સ જે દેખાય છે એવી રીતે તમારે મિત્રો રનિંગ કર્યા બાદ આવી પ્રકારની એક્સરસાઇઝ કરવાની છે. મિત્રો કોઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો લખો કોમેન્ટ બોક્સમાં, ટ્રાય કરીશ દસ મિનિટની અંદર જવાબ આપવાનો. ઓકે મિત્રો, બીજા કોન્સ્ટેબલને લગતા અથવા તો ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા કોઈ પણ ક્વેશ્ચન હોય તો મિત્રો લખજો. મિત્રો કોઈ ટોપિક્સ મૂંઝવતો હોય તો એના વિશે વિડીયો બનાવવાનો ચોક્કસ પ્રયાસ કરીશ. મિત્રો કાંઈ ન સમજાતું હોય તો પણ લખજો. Thank you very much.